આ મારું પાંચસો પાટણ, હા.
દૂધી ખેતરમાં વેણવી હા, પણ કુનો લઈ જાઉં? હા હા, કડવાજીને ફોન કરવા દે, એરા નવરા હશી. હેલો, કેટલા હો કડવાઈ? બાર ગોમ ગયા એમ? અરે એ તો મારા ખેતરમાં દૂધી વેણવી હતી ને એટલે તમને ફોન કર્યો. ઓહો, અરે કોઈ મજૂર મળતું નહીં અત્યારે. ઓહો, આ તો કહું તમે નવરા હોય તો આવો વળી. બાર ગોમ જાય એમ? એ હારું હારું હારું. એ હમ કરવોજી બાર ગોમ ગયા હી. હવે કોને ફોન કરું? હા હા, બોલ્યાને ફોન કરવા દેજી. હલો, કેટલા એ બોલા ઘેર હી એમ? નવરો હતો બકા? હારું હારું, મારી વાત ભર. ચપ્પલ વાધી? એટલે આ ચપ્પલ નવા તો લાય ભલા મોણા, વાધીને થોડા પહેરવાના હોય. નવરો છે ને તું ફટાફટ મારા ઘેર આય, મારા ખેતરમાં દૂધી વેણવાની હે. ઓવા, જલ્દી આય જલ્દી આય. એ હારું હો, હા હું ઘેર જ છું. હા હા, ભોલો નવરો હ, ભોલો આવશે. હમ
હમ ઘેર બેઠા બેઠા મજૂરી કોઈ મળતી નથી અને ખરા ટાઈમે પોપટલાલનો ફોન આવ્યો કે ભોલા નવરો હોય તો હોય, મારા ખેતરમાં દૂધી વેણવાની. હે, લાય મને જવા દે.
પોપટલાલ, એ પોપટલાલ,
લે મોમાં તું
ચમ મને જોઈને ભડક્યા યાર? હું મોમો જ છું,
હમ
મોમો હું યાર. હું ચૂંટણીઓ ભરો હો.
આટલા દાડા તું ચોકડ હતો?
આટલા દાડા તો માર પોણા મમ્મી ઘેર હતો.
ત્રણ ચાર મહિના સુધી ઈકણ રહ્યો
હા, ખાઈ પીને જલસા કર્યા.
તો પછી ઓય હું કરવા આવ્યો લે? એ
હવે યાર હોમાં ચોમાહું આવ્યું,
તે ચોમાહું તો આવે જ છે કે ભાઈ ચો જતું રહેવાનું હોય? એ
ખાવાનું ખૂટક ચોમાહામાં યાર, મજૂરી ના કરવી પડે.
તે ભાઈ ચોરીઓ કરવા આવ્યો?
ચોરી કરવા નહીં આવે યાર, મજૂરી કરવા આવ્યો. ચોરી તો હાવ છોડી મીચી.
હવે તું જપ જપ લે, એક દાડું ચોરી કરવાનું છોડી દે ને પછી ડાયરેક્ટ સીધો ચોરી ઉપર જ વળી જઈ લે. એ
એવું નહીં પોપટલાલ, ઓમાં કેવું થયું ખબર હે? આ પોણા મમ્મી ઘેર રહ્યો ને બે ત્રણ મહિના, તે હું એક બે વખત ચોરી કરી હતી. તે બધે ગોમ વાળા પોણા મમ્મી ઘેર ઠપકો હાલવા આયા એ કરતા હતા. તે પોણાની મમ્મી એક વખત તમે જુઓ ને તો ધોકો લઈને ફરી વળી ને તેવો મારે એવો મારે ને યાર. હવે તો બધા કાર ઉજાઈ ગયા દુકાના, જો કે સુધરી જવું જ પડે કે યાર, હું કરું કહો.
તે સુધરી જાય તે મજૂરી કરવા આયા?
હા, હવે આ તો તમારા ઘેર એટલા આ તો ચોય મજૂરી હોય તો કેજો.
બોલા બોલા બોલા, હા બોલા, આપણે દૂધી વેણવા જવાનું હો.
હાલ લો દૂધી વેણવા આવું ખરા હું, પણ મજૂરી ત્રણસો રૂપિયા થાય એવું કીધું.
બોલા બસો રૂપિયા હોય ભાઈ.
પણ બસો રૂપિયા ના હોય પોપટલાલ, હવે તો ભાવ વધી ગયા, ત્રણસો રૂપિયા ચાલી.
એટલે ભાઈ દૂધીમાં તો આપણે મજૂરી કરવાની હે ભાઈ, ડાયરેક્ટ વેણી વેણીને મૂકવાની જ છે ભાઈ. એ
વેણવાનું તો હું છો ના પડે, વેણવાનું તો હું વેણે, તમે એની ચિંતા ના કરો, પણ તમારી મજૂરી મને પૂરી આલવી પડશે. ભાઈ ખરા ટાઈમે તમે બસો રૂપિયા ઉભા રહો તો નહીં મેળાવો.
બસો રૂપિયા ચાલે ભાઈ, એ તો બાજરી વાઢવાના હોય ને તો ત્રણસો રૂપિયા થાય ભાઈ.
હે પોપટલાલ, દૂધી વેણવાની હે?
હા ઓ મારે દૂધી વેણવાની
કેટલી મજૂરી કે હતી આર્યો?
ત્રણસો રૂપિયા
ત્રણસો રૂપિયા ચો હોતા હોય પોપટલાલ, હું દોઢસો રૂપિયામાં આવ્યો બસ.
હે, દોઢસો રૂપિયા?
હા, મને તમે તાર મજૂરી લઈ જો, હું દોઢસો રૂપિયા જ લયો.
એ મોમા એ ચોરી નહીં કરવાની, મજૂરી કરવાની એ મજૂરી, સમજો?
આ તે મજૂરી કર્યો યાર. હાલ મારે ચેવું હોય ખબર, ખીચડી ના ઉધાર થઈ ગયા યાર.
એવું એમ?
ઓવા
ઓલા દોઢસો માપા તૈયાર થઈ ગયા એટલે તારા આબુ હોય તો કે દોઢસો?
ના ભાઈ, મારા દોઢસો નહીં આપવું, પણ મોમા તું મારો ભાવ તોડીને પણ હરખાઈ નહીં આવે, તારા મારા હો રાખજે પાવ.
ભાઈ યાર, આ તો ગોમના હે એટલે થોડું ઘણું સમજવું પડે યાર.
પણ ભાવ તો એક જ ગોમના હોય કે બહાર ના, જે મજૂરી ચાલતી ને એ જ મજૂરી લેવાની હોય, ઓછી મજૂરી ના લેવાની હોય.
એ બખાડો બંધ કર, તારા આબુ દોઢસો?
દોઢસો તો મારે નહીં આપવું, પણ તમે મને ત્રણસો રૂપિયા મજૂરી નહીં આલો ને પછી હરખાઈ નહીં આવે, હો રાખજો.
કશો વાંધો નહીં, હેટી પકડ હેટી. હવે મોમો આવી ગયો, હવે તારી જરૂર નહીં. મોમો મજૂરી કરતો થઈ ગયો, હવે ચોરીઓ કરવાનું મૂકી દીધું, સમજો?
એ તો કશું વાંધો નહીં, જે દાડે તમે મારા દાઢમાં આવ્યા ને એ દાડા તમે જ્યાં હો રાખજો.
નેકર નેકર સોનું મોનું નેકર.
એ એ નહીં, ઓભળ ઓભળ, આવું ખોટું ના લગાડાય યાર.
હા,
ગોમના હે સમજીને મજૂરી આપવું પડે. હું હતો દોઢસો મળે કે યાર, આવા ચોમાના ઘેર બેહી રહી એના કરતા દોઢસો લેવા હારા યાર.
પણ આપણા ગામમાં ત્રણસો રૂપિયા મજૂરી ચાલે જ છે, અત્યારે દોઢસો કોઈ જવા તૈયાર જ થતું નહીં.
એટલે આ કીધું તો ખરા, એટલે ભાઈ ઘઉં વાઢવાના હોય તો ત્રણસો ચાલીસ, બાજરી વાઢવાના હોય તો ત્રણસો ચાલીસ. આ તો દૂધી છે ભાઈ, મજૂરી થોડી વધારે પકવાની. એ
આ ખેતરમાં ચમ ગારમ નહીં ફરવાનું, ખેતર અત્યારે પાણી વાળા ભરેલા ખેતર હોય ખબર છે ચોમા. આમ તો
ગારો નહીં, ગારો નહીં ભાઈ, હું કો ફંડ પડે એ તારે હેડ બતાવું.
માર તો નહીં આપું ત્રણસો રૂપિયા આલો, હું તો હાલ આવું હેડો.
ન્યા કર ન્યા કર, દોઢસો આબુ હોય તો બરોબર, નકર ન્યા કરવા છે ઉપર.
ના દોઢસો તો હું આજે નહીં આવું, કાલે નહીં આવું, પણ તમને હું જોઈ લે એવો રાખજો. પણ
હા લે જોઈ લે, કા ઉભો જોઈ લે, ના જોયા તો જોઈ લે.
જોજો આમ આ કોઈ આમ કોઈ મજૂરી લઈ જાય યાર.
લે મજૂરી ભાઈ આ દાદાગીરી કરીને એટલે કોઈ ના લઈ જાય.
આ તે તમે ચિંતા ના કરો, તમે તાર મને ચા પાણી કરાવજો ને દોઢસો રૂપિયા મજૂરી આલજો બસ.
અરે ચા પાણી નહીં, અત્યારે જ કરાવું, ચિંતા ના કરે.
ના ના, કોઈ નહીં પીવી યાર ચા. ઓમે હું હવાનો ચા પીધા વગર ફરું યાર, પૈસા જ નતા ને ચા ખોડ હનું લાવું કો.
એ મારા ઘેર ચા બનાવી દઉં, એમાં તું કરવા ગભરાય? હી ખાટલો લાવ ભરે બે.
ના ના ના, બેહું નહીં. એક કામ કરો, લે હળો આપણે ખેતરમાં જઈએ ને ખેતરમાં ચા મિલજો.
આ તો ઈકણ આપણે ચા ખોટ ને બધું રાખીએ.
હા હા, તો તો કશો વાંધો નહીં, ખેતરમાં આપણે ચા મીચીને પીવું. હું દૂધી વેણ, તમે ચા મિલજો.
હાલ લે હતી, હાલ લે.
હો હેડો. આ મજૂર આજકાલ મારા છે ગોઠતા નહીં હો પોપટલાલ.
નહીં ગોઠતા, નહીં ગોઠતા હો ભાઈ. હા લે
લે હળો.
મમા, ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે.
ચમ?
તું ભાઈ હવારનો ચા પીધો નહીં એટલે કોક નાસ્તો લઈ લે, સમજ્યો?
ના ના, ચાલશે, કોઈ લેવું નહીં. હેડો કે
ના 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 ના, પૂછા પેટે કોમ ના કરે ભાઈ. હું ખાવું બોલ?
એક બિસ્કીટ નું પેકેટ લઈ લો ને એક વેફર લઈ લો, ચાલશે.
એક વેફર હાલ ને એક બિસ્કીટ નું પાકીટ હાલ દે. આ દસ રૂપિયા પડ્યા
બોલો, નેન નેના છોકરાએ દુકાન કરીને બેસી ગયા. હા પોપટલાલ,
ભાઈ. અત્યારે પબ્લિક કમાવા વાળી કરે ભાઈ, સમજ્યા? સમય નહીં જોતી. ખરો બપોર હોય કે હોજ હોય કે હવાર હોય, કમાવા સિવાય કોઈ બીજી વાત જ ના હોય, સમજ્યો?
વાત સાચી છે. અત્યારે પબ્લિક પૈસા ના જ ઓળખે.
તમે એકલા જ ચોરી કરવામાં પડ્યા હો, સમજ્યા?
ના, પણ હવે અમે મજૂરી વળી ગયા કે યાર.
એટલે આ કૈડા કઈડ પણ એ
હવે હવે તો હવે સુધર્યા તો ખરી ગઈ.
હમ મારી વાત ઉપર જો તમે પહેલા સુધરી ગયા હોત ને ભાઈ, તો અત્યારે તમે રૂપિયા વાળા હોય, સમજ્યા?
હા, એ વાત ખરી છે. અમે વળી કીધું ચોરી કરીને રૂપિયા વાળા થા, પણ ચોરી કરીને રૂપિયા વાળા તો ના જ થયા યાર.
અત્યારે ચોરીમાં કોઈ લેવા નહીં, મૂકવાનું જ હોય, સમજ્યા?
વાત સાચી હે. અત્યારે ચોરી ના કરાય, મજૂરી કરાય. મજૂરી કરીએ તો કોક પૈસા ભાળીએ.
હા હા, મજૂરી કરો તો કોક ભાડો લે.
હા હેડો.
હજે મોડું થાય, ફટાફટ હેડવાન કરે.
મારા ઘરમાં ઘઉંના ચાર કટ્ટા પડ્યા હતા, એમાં એક કટ્ટો ઓછું થઈ ગયું. હા, અને ડોશી મારા ઉપર આરોપ નાખ્યો કે તમારા પૈસા ખૂટ્યા એટલે તમે ઘઉંનું કટ્ટું વેચી માર્યું. અને મારે હું કરા વેચવું પડે? આ ઘઉંના કટ્ટાનો ચોર ચિયો છે એ મારે ખોળવો પડશે. હમ જેટલી ઘણા આ ચોરને ના ગોતો એટલી ઘણા મને ચેન નહીં પડે. ગમે તે કરીને આ ચોરને ગોતવો તો પડશે. હમ
ગોવિંદ કાકા, ચમ અડિયો કરી રહ્યા હો?
હા, કા અળિયો ના કરો તાણે હું કરું કે મારા ઘરમાં ચોરી થઈ હે.
ચમ હું થયું તે? તની ચોરી થી પાહી
મારા ઘરમાં ઘઉંના કટ્ટા ચાર પડ્યા હતા, એક કટ્ટું ચોરાઈ ગયું ને તો ડોશી મારા ઉપર આરોપ નાખ્યો કે તમારા પૈસા ખૂટ્યા એટલે તમે ઘઉંનું કટ્ટું વેચી માર્યું. મારા કરા વેચવું પડે કટ્ટું કે?
અવનું કટ્ટું ચોરાણું એમ?
ઓહો કરા, મારા ઘરમાં ઘઉંનું કટ્ટું ચોરાણું.
એટલે ગોવિંદ કાકા ચીવા કલરનું હતું કોડો?
આ પીળા કલરની ઠેલી હતી ખાતરની.
ગોવિંદ કાકા, તમારા ઘઉંના કટ્ટાનો ચોર મને ખબર હ.
તને ખબર હે કોણ છે
ઓવા, આપણા જ ગામનો ચોર હ.
આપણા ગામનો ચોર?
ઓવા
એ તો કોણ હે એવો તો?
ગોવિંદ કાકા, કાલ હું ક્ષેત્રમાં આવતો હતો ને તે મોમો મને હા મોમા,
હા કાળા
ઈ બાજુ જઈ આયા.
ચોય ગયો નતો લ્યા, ગોમમાં ગયો તો.
ઘણા દાડા તમે તો ગામમાં દેખાણા.
એટલે પોણા મમ્મી ઘેર હતો આટલા દાડા.
ઘણા મોમીન ઘેર હતા એમ?
ઓવા
આશાનું કટ્ટું ઉપાડી લાયા.
આ ઘઉંનું કટ્ટું લાવ્યો છું.
ઘઉંનું કટ્ટું લાયા એમ?
ઓવા
હું ભાવ લાયા તે?
ભાવ તો કોઈ હાલ આલ્યો નહીં, હાલ ઘઉં જરૂર હતી ને એટલે પે લઈને આવતો રહ્યો.
ચોરી કરીને તો લાયા નહીં ખુ?
ના લ્યા, ચોરી કરીને નહીં લાવ્યો, ગોમમાં લાવ્યો વેસાતું, પણ પૈસા કીધું પછી આલ્યું.
આ તો તમારું ભલું પૂછવું, ચોરી કરીને લાયા હોય તો?
ના ના લે કાળા, સુધરી ગયો. ચોરી કર્યામાં કોઈ મજા નહીં, પોલીસ મારી મારીને તોડી નાખે.
હવે મોમા અમને ખબર હ ગામમાં તમે બધા રાહત તાળ જ વાળ્યું હ.
એટલે કાળા ચોરી કરતો તો તાણા ચોરી કરતો તો, પણ અત્યારે ચોરી કરવાનું મૂકી દીધું હ, અને હવે તો મજૂરી વળી ગયો હું. તારે તો કોઈ અમે લઈ જાવ ને તો મને કહેજે.
સાચું કહો, ચોરી કરવાનું છોડી મેલ્યું?
અલે સાચું કહું, આ કભે વજન છે યાર, હાલ થાય મોડું એ તો પછી શાંતિ સર આપણે મળીએ હો.
એ હાર હડો હો.
એ હા જા.
ગોવિંદ કાકા મેં ઘણું કીધું પણ મને બકાઈ ગયો.
વાહ તારી મોમા, આ ચોરી કરવાની આ મોમો નવી રીત લાયો.
કેમ ગોવિંદ કાકા નવી રીતે એટલા?
આ મોમો મને છેતરી ગયો. આ મોમો મારા ઘેર આવ્યો હતો, મને કે ગોવિંદજી તમે તમારા ક્ષેત્રમાં કપા નેદવા જો, હું તરત ચેડે ને ચેડે આવું છું. હું કપા નેદવા ગયો એટલી વારમાં એનો મારા ઘેર આવી ગયો, મારા ઘેરથી ઘઉંના કટ્ટા લઈ અને એના ઘેર મિલી આવ્યો. આ મારો ચોર કોઈ ઓછો નહીં, પણ આ ચોરના કાળા હું છોડવાનો નહીં. આ ચોરના હાથ પગ નોખા કરી નાખું અને મારું કટ્ટું પાછું લાવું મારા ઘેર.
હા તે લાવી દો, લાબુ તો પડે જ ને તાણા.
કાળા હવે આ મોમાન હું છોડવાનું નહીં. આ તું એ મને કીધું ને એ સારું કહેવાય, કો તો મારી ડોશી આ મારો અડધો જીવ લઈ લો કે તમે ઘઉંનું કટ્ટું વેચી માર્યું વેચી માર્યું એમ કરી કરી મારો અડધો જીવ લઈ લો ડોશી.
વાત સાચી તમારી.
કાળા તું હવે ઘેર જા, આ હું મોમાના ઘેર જ જાઉં.
હા તે કશો હતો ને, હું ઘેર જઉં હો.
એ સારું તું જા હેડ. આ મારા ઓછો આ મોમો, આ મોમો મારો ઓછો કોઈ ઓછો નહીં, મને છેતરી અને મારા ઘરમાં ચોરી કરી, પણ મોમા તું હો રાખજે, હું તને છોડવાનો નહીં.
ઓયથી ડાયરેક્ટ બારોબાર.
હે પોપટલાલ, આ તમારા દૂધીના વેલા તો ભરભરા પૂણા બારા ખેતરમાં આવતા રહ્યા હે.
હા એટલે ભાઈ વેલન આપણે થોડા ના પાડવાના કે તમે ના જતા, અને આપણે ના પાડી તો એ થોડા પાછા જ વાળવાના કયો.
એ વાત ખરી, દૂધી તો જબર આવી હો પોપટલાલ.
એટલે ભાઈ જો તો ખરા ભાઈ દૂધી જો હું બતાવું છું. હા જો આ જો
કુણી હે એ તો,
એ તો હજી કુણી હા, પણ દૂધી જબરી આવી.
કુણી બધી વેણી લેવાની
ના ના કુણી ને વેણવાની, કુણી આપણે બે દાડા ચીડી વેણવાની, સમજ્યા?
એવું હે?
ઓ બે દાડા ચીડી એની મોટી દૂધી થઈ જાય.
બરાબર. લ્યો હળો ખેતરમાં અંદર
આ બાજુ આય, આ બાજુ આય, જો હું તને બતાવું.
હેડો.
હાચવજી હો, હાચવજી, વાયર વાગે ના.
હા હા,
આ બાજુ આય, આ બાજુ આય.
ઓહો, દૂધી જબ્બર આવી હે પોપટલાલ હો.
અરે ભાઈ, દૂધી વેણીને તો પૈસા ભેગા કરવાના અહીં, સમજો.
વાત સાચી હે, અત્યારે શાકભાજી નો ભાવ જબરો હો.
અરે તોડી નાખે એવો ભાવ હ ભાઈ. અને મારી વાતો પર
હા,
આ હોય કરે એક ડુંકો ના ભાગતો હો ભલો થઈ.
પણ ભલા મોણા પગમાં આવે તો ભાજીએ જાય યાર.
ના ના ભાઈ, હાચવવાનું, બહુ હાચવવાનું ભાઈ. આ તો મારા જીવના ઘોડે હું ઉશારેલી હ.
એ વાત એ ખરી હો.
અને મારી વાતો પર આપણે વયથી વેણી અને ઢગલો પેલા કઈ ખૂણામ કરવાનો.
હા હા, બરાબર.
શું કીધું?
હારું હારું, કશો હતો નહીં. પણ પોપટલાલ એક કોમ યાદ આવ્યું યાર.
હે હમ વળી હાનું કોમ યાદ આવ્યું તને લે હે?
માર ભોણો એમ કેતો હતો કે મમ્મી તો હે કોઈક મહેમાન બજાર દવાખાને આવવાના હતા, તે ખાલી પૂછી લઉં.
અરે હાલ નહીં પૂછવું, હમણાં હોજે પૂછીએ, અત્યારે થોડું પૂછવાનું હોય યાર.
પણ યાર પૂછવું પડે ને, હમણાં એની મમ્મી મારી ધૂળ કાઢી નાખે યાર.
તો ઘેરથી પૂછી ના આવી યાર.
ભૂલી ગયો તો ઓય આ યાદ આવ્યું,
જલ્દી પૂછી લે, જલ્દી ફટાફટ પૂછી લેજે ભાઈ.
પૂછી લઉં માર ભોણા હો.
મારે તને દોઢસો રૂપિયા મજૂરી આલવાની, મફત નહીં મજૂરી કરાવવાની.
હા એ વાત સાચી હે, હું માર ભોણા ફોન કરી દઉં ખાલી.
હમ શું કરવાનું?
હલો, લે ભોણા, તાર મમ્મી તો હે પેલા મહેમાન દવાખાને આવવાના હતા, એ આયા છે કે નહીં આવવાના? બજારમાં આવી ગઈ હિમ, દવા કરી દીધી એટલે હોય કઈ ઘેર આવે આપણા. હારું હારું, કશો હતો નહીં હેડ. હું ઓ ઓ હું ઘેર જ છું, ઘેર જ છું. ઓ ઓ તું ચિંતા ના કર, હું ચા પાણી કરાવીને પછી મેકલું હો. એ હારું હો. એ હા. પોપટલાલ એક લોચા છે યાર.
આના લોચા પડે
એ દવા કરાવીને કઈ ઘેર આવે છે ચા પાણી કરવા, એટલે મારે ચા પાણી કરાવવા યાર ઘેર જવું પડશે હો.
પણ એને ચા પાણી નહીં કરે.
ચા
એટલે તારા ઘેર ચા મૂકવાનો ચા નહીં, ખોજ નહીં, તું હવાનો એમની એમ રખડી ચોહી ચા પાણી કરાવી લે હે.
આ તે એમ તો કહું સો રૂપિયા આલો ને. પણ આ દૂધી નહીં વેણાવા આવું યાર, તરત પાછો આવું બસ એક કલાકમાં.
મહેમાન ને હોય બોલાય સીધા, ઓય બોલાવી દે, આપણે ચા પાણી હોય કરાવી દઈએ ખેતરમાં.
પણ યાર મહેમાન ન હોય ખેતરમાં ચો બોલાવું યાર.
ઓય બોલાય ચમ હું બોલાવું એટલે
હોય ના આવે યાર, એને ચો ખેતર પાળેલું હોય, એને મારું ઘર પાળેલું હોય યાર.
કહી દે ખાલી આખા ગામમાં ગમે તેને પૂછો, ખાલી પોપટલાલના ખેતર ચો આવે એટલે આખું ગામ બતાવશે.
ના ના યાર, હોય મહેમાનને ખેતરમાં ના બોલાવાય.
એટલે ભાઈ ઓય આવીને તો આપણે થોડી દૂધી આલી, સમજ્યા?
ના ના, કોઈ દૂધી આલવી નહીં, પછી મહેમાન હને થઈ જાય. એના કરતા તમે ખાલી સો રૂપિયા આલો, હું ચા ખોટ લઈને મહેમાનને ચા પાણી કરાઈ અને તરત પાછો આવું બસ.
મારી વાત ઓભળ, સો રૂપિયા તો નહીં પણ જોરાજીને ગલ્લે જજે અને ચા ખોજ ને લેવું હોય ને તો મારું નામ લેજે.
હા, નહીં આલી તો?
અરે મારું નામ લેજે, નકર મને ફોન કરાવજે.
હા હા, નહીં આલી તો હું ફોન કરાયો હો.
અને દસ રૂપિયા વાળી દૂધની થેલી લેજે, વધારે ના લેતો મોટી.
ના ના, દહ વાળી જ લયો હો.
હા જલ્દી જઈને ફટાફટ આ એટલી કરા હું હે.
હા,
કુવો બેઠો.
એ હારું હો, કલાકમાં પાછો આવ, ચિંતા ના કરતા.
હા અરે જલ્દી આવજે, મોડું ના કરતો, તને મજૂરી આલવાની ભાઈ. હમ મારો ઓળશો.
અલ્યા તારી આ મોમો મારા ઓળશો તાળું મારી અને ફરાર થઈ ગયો હો. પણ મોમા હું તને છોડવાનો નહીં. તું અત્યારે નહીં હાજર, પણ તું હોજે તો ઘેર આવે ને, હોજે તું ઘેર આવે તો હું તને હોજે નહીં છોડું. તું જાય ચોકણ અને તું ઘેર નહીં આવી ને તો હું તું જોઈ જોઈ છે ને ઈકણ હું આયે, પણ આજ હું તને છોડવાનો નહીં. આ ગલ્લે પૂછવા દે, કદીક થઈને આ છોકરો હોય બેઠો હો અને મોમો વાળી નીકળ્યા હોય અને આ છોકરાએ જોયો હોય તો. આ છોકરા
હા બોલો, હું લેવું તમારે?
મારા લેવું કોઈ નહીં, પણ મોમો વાળી નીકળ્યો તો
હા, મોમા અને પોપટ કાકા બે જણા આટલે નીકળ્યા હતા અને મારા દુકાનથી એક બિસ્કીટનું પેકેટ અને એક વેફર લઈને ગયા હતા. ઓમની સાઈડ જાય.
આ બાજુ જે હે.
ઓ ઓ.
ઓહ તારી મોમા, મોમો મારા વર્ષે ખેતરમાં નાહી ગયો હો, પણ કશો વાંધો નહીં, મને ખેતરમાં જવા દે. હમ ના જવા દે ખેતરમાં. પોપટલાલ, એ પોપટલાલ,
હા ગોવિંદજી, ભલા મણા ઘણા દાડે આ બાજુ ભૂલા પડે હે.
આ થોડું કોમ હતું એટલે આવ્યો તો આ બાજુ.
હું કોમ હતું?
મોમો આવ્યો તો
મોમો તો આયો તો ને હોય.
ચો ગયો મોમો?
એ મોમો તમને ટચો નહીં હોમો ઘેર જઈએ તો
ના મન તો હોમો નહીં ધચ્યો.
એ હાલત ઘેર ગયો.
ક્યાં રસ્તે રહી ગયો?
તમે ચિયા રસ્તે રહીને આયા એમ કહો
હું પાછલા રસ્તે રહીને આવ્યો.
તો એ તાણી એ રહીને જ ગયો
પાછલા રસ્તે રહી ગયો પણ મન તો હમો ધચ્યો નહીં.
તાણી. ઓહો તાણી રે જો છું હશે તાણી.
હાર કશો વાંધો નહીં લોડો, હું જો મારે થોડું કોમ હતું,
હું હતું કોમ મોમાનું?
મોમાનું કોમ હતું. મારા ખેતરમાં કપ્પા નેદવાના હતા એટલે મોમાને લેવા આવ્યો હતો હું.
ગોવિંદજી બે દાડા સુધી રે નહીં આવી ભાઈ, મારે દૂધી વેણવાનું ચાલુ હોય યાર.
દૂધી વેણવાનું ચાલુ એમ તમારે?
ઓ એટલે બે દાડા પાઈ લઈ જજો.
હાર કશો વાંધો નહીં હો.
એ હા.
એ એ મોમા ઉભો રે, ઉભો રે.
ઓહો ગોવિંદજી,
આ હું લાયા લે ઠેલી મેં?
દૂધી લાય દૂધી.
આ દૂધી તો ચોઈ લાયા લે.
આ પોપટલાલના ખેતરમાં વેચાતી લીધી હે, વેચવા ઓલે
સાચું બોલે તો વેચાતી લાયો હે.
વેચાતી જ લાવો તારા ભલામણ. આ પોપટલાલના ખેતરમાં હેડ્યો આવું નહીં ખબર પડતી તમને યાર.
ઉભો રે, હું પોપટલાલ ને બૂમ પાડીને બોલાવું એકણ. લે પોપટલાલ, પોપટલાલ દોડજો દોડજો.
લ્યા તારી ગોવિંદજી ચમ ટોકા પાડી રહ્યા હી? કૂતરું કઈડવા આવી ખુશ ખબર પડવા દેજે, ફેરથી ટોકો પાડી નહીં પાડી.
પોપટલાલ, અલ્યા જલ્દી આ બાજુ આવો કહીએ.
હા હા ગોવિંદજી નો જવાબ છે, જવા દે ફટાફટ જવા દે.
પણ એમાં હું પોપટલાલ નું કામ યાર, મને મારું કામ કરવા દો ને તમે તમારું કામ કરો.
મારું કામ તો મારો અમે કરવાનું જ છે. હું મારા કોમ માટે જ વેકેણ આવ્યો હું, એમને એમ નહીં આવ્યો. તું સાચું બોલ, આ દૂધે તે ચોરી શાક વેચાતી લાવ્યો લે? હે,
વેચાતી લાયો હોય યાર,
મને મનાતું નહીં તું વેચાતી લાવ્યો હોય. તારા જોડે ખાવાના પૈસા નહીં, તું ચોરી લે વેચાતી લાવતો છે? હે
વેચાતી લીધી હે, વેકવા ઓલે કરીને મને ઘેર જવા દો.
ના ના, તો ઉભો રહો, પોપટલાલ ને બૂમ પાડો. એટલે પોપટલાલ, પોપટલાલ દોડજો. આ એ પોપટલાલે શીખર કેટલા રે? અલ્યા દોડો દોડો, જેટલી વાર છે. પોપટલાલ દોડો કે યાર. બોલે આવી જ છે પોપટલાલ.
હું હા ગોવિંદજી,
આ તમે દૂધીનો વેપાર બારોબાર ક્ષેત્રમાં કરો ખુ?
એ તું તો લે ઘેર ગયો તો ચમ ઓય કણ ઊભો હી? હે
ક્યાંથી આવતો રહ્યો?
હે
ક્યાં જઈને આવ્યો?
લે તરત ને તરત લે, હે ઘોડાના ઘોડમ ગયો ને ઘોડાના ઘોડમ પાછો આલે. હે
ઓવા
આ પેલા જો, આ તમારા ખેતરને દૂધી લઈને આવતો રહ્યો. અરે ચોરી કરીને
ઓ ચોઈ ચોરી કરી લે તે
તમારા ખેતરમાં વેણી હે
ચમચી વેણી તે?
વેચવા ઓલે.
એ તારા વેચવા નહીં વાઈ, મારે વેચવા વાઈ. લે સમજો, ઓય ચોરી કરતા બેઠે, ચોરી કરતા બેઠે લે. હે
મારા ઓળશે મને એમ કે કે મેં પોપટલાલ જોડે વેચાતી લીધી દૂધી.
હે હું બોલે તો
ખોટ ખોટું બોલ્યો તો એ તો.
મારે ઓળશો બોને બનાવી અને કે મારે મહેમાન ઘેર આવી, હું ચા પાઈને તરત પાછો આવું. આ મારા ઓળશો દૂધી લઈને હેડે, એ દૂધી કેટલાની તને ખબર પડાય લે? હે છસો રૂપિયાની દૂધી થાય એટલી.
પોપટલાલ, આ મોમો રે ને એક નંબરનો ચોર છે. મારા વર્ષે જેમ તમને ફોહલાય ને એમ તો મને મને ફોહલાઈ દીધો. મને એવું કે ખબર હે કે ગોવિંદજી તમે ખેતરમાં છો, હું હાલ જ આવું છું કપા નેતવા, એમ કરી મારા વર્ષે મારા ઘરમાં ઘઉંનું કટ્ટું લઈને એના ઘેર મેલ દીધું.
હે
ઓવા કાલ જો તો ઈવાના ઘેર.
આ મને કાળાએ બધું કીધું. કાળો કે મોમો રે ને કટ્ટું લઈને જતો તો હું જોઈ રહ્યો તો મોમાને.
હે તે તું તો એમ કહેતો કે હું સુધરી ગયો ને લે. હે
પણ યાર પૂરું નહીં થતું ઘર.
હમ મેં તને શું કીધું તું લે, મજૂરી કર મજૂરી કર લે. હે તારા કરતા પેલો બોલ્યો હારો, ત્રણસો રૂપિયા મજૂરી લે પણ તારા ઘોડે ચોરી તો ના કરે લે. હે
પોપટલાલ હવે ભૂલ થઈ ગઈ, જવા દો મને.
ના, આજ તો તને જતો નહીં કરીએ ગોવિંદજી, પોઠું લાવ.
પોઠું આ પડી, લાવો લાવો લાવો, પડી ગયો પોઠે ને પોઠે.
હા આજ તો હું ભાજી નાખવાનો હું એનો.
હા ભાજી નાખો, પકડી રાખું લો.
પણ તમારે દૂધી પાછી હાલ દઉં યાર, લઈ લો તમારી દૂધી પાછી, બસ નહીં લઈ જાવે.
એટલે એ મેં હાથે કરીને દીવો કરીને મારું શેતર વતાવ્યું તને, એવું થયું. આગળ જો ગોવિંદજી, આને ત્રણસો રૂપિયા લાગ.
આમ થોડો
ઓ બાપા રે, ઓ બાપા રે,
જો મોમા, આજ પછી મારા ખેતરમાં પગ મૂક્યો તો તારા પગ ઈયે પડ્યા છે, વરખજે.
નહીં આવું, નહીં આવું તમારા ક્ષેત્રમાં નહીં આવું આજ પછી.
ઉપર ઉપર
એ મોમા ચોકડ ઉપડે ભાઈ, લાહેડ મારા ઘઉંનું કટ્ટું લાવજે. તું ઘઉંનું કટ્ટું હાલવાનું કે નહીં હાલવાનું? હાલવાનું કે નહીં હાલવાનું?
ઓ બાપા રે, તમારે ઘઉંનું કટ્ટું અડધું હંચે દળાઈ દીધું અને અડધું ઘેર પડ્યું.
હંચે દળાઈ દીધું, હંચે દળાયું તો એ લોટ મને હાલ અને ઘઉંનું કટ્ટું હાલ.
ઓવા,
લે હેડ, લે હેડ હાલ.
ઉપર.
આલ દઉં, આલ દઉં તમારે ઘઉંનું કટ્ટું. હેડો.
અને ઓભાળ, આ બાજુ હવે લમણો ના કરતો, નકર પગ ભાજીને પડતા કરે. વરખજે, ઉપર હેઠ.
મોમા અમે તો તને હારો ધાર્યો તો, મુકા મોમો બાપડો હવે સુધરી ગયો, પણ તું તને મહાચીટર નીકળ્યો. હવે તારો કદી વિશ્વાસ ના કરું જિંદગી મેં મરી જાઉં તો તારો વિશ્વાસ ના કરું.
આ ગોવિંદજી, આ મારો છે ચોરી કરવાનો હવે નવો નિયમ લાયો.
નવો જ નિયમ લાન, પેલા આપણે એકદમ ફોહલાઈ દે ને આપણે પા ફોહલાઈએ જઈએ વાની વાતો માઈન તરત.
હા હા, અને ગરીબ જેવું બોલે ને, હાવખી ગરીબ હોય એવી રીતના.
આ તો કોઈ ગરીબ નહીં, આ તો મહાવિલન છે, ઓનો વિશ્વાસ ના કરે તો આપણે ઊંઝા વેચી મારા હાર્યો.
ઓવે, પણ એ કટ્ટુ તમે લઈ લો ને, ઓને તગડી મૂકજો પાછા.
ઓને રાખવો જ નહીં, નહીં તકડી મેળવો. તમે જુઓ લે.
હા, મારું પાંચસો પાટણ. હા.